બીપી અને ડાયાબિટીસની દવાઓની અછત વર્તાઈ રહી છે. તાણ આંચકી માટેની માનસિક બીમારીની દવાઓ નથી. દર્દીઓ મેડિકલમાંથી પૈસા આપી દેવા મજબૂર બન્યા છે. સિવિલમાં દવા ન મળતા જરૂરિયાતમંદ દર્દીઓની હાલત કફોડી બની છે. અગાઉ પણ થેલેસેમિયા સહિત અનેક ઇન્જેક્શન્સ અને દવાઓની અછત સામે વિવાદમાં આવી હતી સિવિલ હોસ્પિટલ અને ફરી એકવાર આવી જ પરિસ્થિતિ અહીં જોવા મળી રહી છે.
Rajkot Civil હોસ્પિટલની અંદર ફરી એક વખત દવાની અછત છે તે ઊભી થઈ છે અને દર્દીઓ છે કે તેમને દવા બારી પર દવા મળતી નથી અને તેને કારણે તેમને ખાનગી મેડિકલ સ્ટોરમાંથી દવા લેવા માટે મજબૂર છે તે બન્યા છે. ડાયાબિટીસ, બીપી સહિતની જે દવાઓની અછત છે તે જોવા મળી રહી છે. સતત આ જ પ્રકારની પરિસ્થિતિ Rajkot Civil હોસ્પિટલમાં જોવા મળતી હોય છે. થેલેસેમિયાની દવાઓ પણ અવારનવાર ખૂટી જતી હોય છે અને કેન્સરની જે દવાઓ છે તે મોંઘી હોવાને કારણે સિવિલ હોસ્પિટલ બહારથી લખી દેવામાં આવતી હોય છે. દર્દીઓ હોસ્પિટલ કેમ્પસમાં જે મેડિકલ સ્ટોર આવેલો છે કે ત્યાંથી દવા લેવા મજબૂર છે તે બનતા હોય છે. દર્દીઓની હાલત છે તે કફોડી છે તે બનતી હોય છે. ડાયાબિટીસ માટેની જે ટેબ્લેટ, તાણ આંચકી માટેની જે ટેબ્લેટ, સાથે જ બ્લડ પ્રેશર માટેની જે દવા હોય છે, માનસિક બીમારીની દવા હોય છે અને વિટામિન ડીનું જે સિરપ હોય છે તે અહીં મળતું ન હોવાની વાત છે તે અત્યારે સામે આવી રહી છે. દર્દીઓ બહારના મેડિકલમાંથી દવા છે તે ખરીદતા હોય છે. સાથે જ થેલેસેમિયા સહિત અનેક ઇન્જેક્શન અને દવાઓ છે તે અવારનવાર Rajkot Civil હોસ્પિટલની અંદર ખલાસ થઈ જતા હોવાની ફરિયાદો છે તે મળતી હોય છે અને ખાસ કરીને છેલ્લા ત્રણ મહિનાથી દવાઓની અછત છે તે Rajkot Civil હોસ્પિટલની અંદર જોવા મળી રહી છે. સતત જે રીતના દર્દીઓ છે તે હેરાન પરેશાન Rajkot Civil હોસ્પિટલની અંદર થતા હોય છે. દવા બારી પર લોકોની લાંબી કતારો જોવા મળતી હોય છે. તેને બદલે હવે ક્યાંક દર્દીઓની પણ જે દવા ન મળતી હોવાને કારણે જે દવા બારીઓ છે તે ખાલીખમ છે તે અત્યારે જોવા મળી રહી છે. મોટી સંખ્યાની અંદર દર્દીઓ Rajkot Civil હોસ્પિટલની અંદર સારવાર માટે આવતા હોય છે. દરરોજ પચીસો જેટલા દર્દીઓની ઓપીડી Rajkot Civil હોસ્પિટલની અંદર જોવા મળતી હોય છે, પરંતુ ક્યાંક જે દવાની અછતને કારણે દર્દીઓને સીધી અસર છે તે પડી રહી છે. એટલું જ નહીં, દર્દીઓએ ખાનગી મેડિકલ સ્ટોરમાંથી દવા લેવા માટે મજબૂર છે તે થવું પડી રહ્યું છે. જોકે Rajkot Civil હોસ્પિટલના જે અધિકારીઓ છે તેઓ સ્પષ્ટ વાત કરી રહ્યા છે કે કેટલીક દવાઓની અછત સર્જાતી હોય છે ને તેઓ બહારથી માલ છે તે પરચેસ કરતા હોય છે, પરંતુ ક્યાંક આ વખતે માલની ખરીદી છે તે પૂરતા પ્રમાણમાં કરવામાં નથી આવી, તેને કારણે હાલાકીનો સામનો દર્દીઓએ કરવાનો વારો આવ્યો છે. જોકે સિવિલ હોસ્પિટલના અધિકારીઓ સબ સલામત હોવાના દાવાઓ દર વખતે કરતા હોય છે, તે જ પ્રકારે ફરી એક વખત Rajkot Civil હોસ્પિટલની અંદર સબ સલામતના દાવાઓ છે તે કરવામાં આવી રહ્યા છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.
તો આ મામલે ઇન્ચાર્જ મેડિકલ ઓફિસર જે કે નથવાણીએ પણ નિવેદન આપ્યું છે. જીએમએસસીએલમાંથી દવાનો જથ્થો આવતો હોય છે અને દવા ખૂટી જાય તો પીએમ જન ઔષધિ સ્ટોરમાંથી તેની ખરીદી કરવામાં આવે છે. દવા ખૂટી જાય તો તેનો સ્ટોક પૂર્વવત કરવામાં આવે છે.
અમારી પાસે અમારે બે કેટેગરીની દવા છે, ઈડીએલ અને નોન ઈડીએલ દવાઓ છે. અમને એ ઈડીએલ દવાઓ અમારી વડી કચેરી તરફથી સપ્લાય કરવામાં આવે છે અને એ જે દવાઓ અમને સપ્લાય થાય અને કોઈ પણ સંજોગોમાં જો ક્યારેય પણ એ શોર્ટ સપ્લાય થાય તો અમે અમારા લેવલ ઉપર એ પ્રધાનમંત્રીમાંથી, એટલે કે પ્રધાનમંત્રી રેડક્રોસ અમારા જે લોકલ સ્ટોર છે એમાંથી ખરીદ કરી અને નિયમ અનુસાર અહીંયા અમે પ્રોવાઈડ કરી. અમુક વખતે એવું બને કે અમુક વખતે એનો જે હપ્તાવાર સપ્લાય હોય, હવે જ્યારે એક હપ્તો રિલીઝ થયો હોય એના પછી બીજો હપ્તો રિલીઝ થાય, એની વચ્ચેનો જે ગાળો છે એ દરમિયાનમાં જો અમારે એનું જે પુરવણી કરવી પડે એ પુરવણી અમે સ્થાનિક પ્રધાનમંત્રી સ્ટોરમાંથી ખરીદ કરી અને અહીંયા અમે સપ્લાય કરીએ છીએ. ઈડીએલ દવાઓ જે છે એ સંપૂર્ણપણે અમારી વડી કચેરી એટલે કે જીએમએસસીએલ તરફથી અમને સપ્લાય કરવામાં આવે છે. એ ઈડીએલ દવાઓમાં મેં આગળ જ કીધું એ પ્રમાણે હપ્તાવાર રિલીઝ થતી હોય છે. હવે હપ્તો એક હપ્તો જ્યારે રિલીઝ થઈ જાય ત્યાર પછી વચ્ચેનો હપ્તો આવે, ઘણું ખરું એ લોકો ધ્યાન રાખતા હોય છે કે જેથી બીજો હપ્તો અમને પહેલો હપ્તો જે ખલાસ થાય એની પહેલાં જ અમને મળી જાય. પણ એવું બને વચ્ચે કે જ્યારે વચ્ચે પુરવણી કરવી પડે.